એસએસસી પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ 2025માં એસબી સોલંકી વિદ્યા મંદિર ખાતે અભ્યાસ કરતી ધોરણ 10ની વિદ્યાર્થીનીએ આદર્શ નિવાસી શાળા નસવાડીના પરીક્ષા કેન્દ્ર ઉપરથી પરીક્ષા આપેલ હતી. બનેલ બનાવ મુજબ આ દીકરીએ પરીક્ષા આપી હતી, પરંતુ એનું પરિણામ છે એ પરિણામમાં એને ગેરહાજર બતાવવામાં આવેલી હતી. વિશેષ અત્રેની કચેરી દ્વારા તપાસ કરતા અત્રેની કચેરીની જે પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ છે તે મુજબ આ દીકરી એ ગેરહાજર વિદ્યાર્થીના સીટ નંબર ઉપરથી એને પરીક્ષા આપેલ છે, એના કારણે આ ભૂલ થવા પામેલી છે. વિશેષમાં આ દીકરીનું પરિણામ સુધરીને આવે એના માટેના શાળા તરફથી પણ પ્રયત્નો કરવામાં આવેલા છે અને એ લોકોને ગાંધીનગર પણ મોકલી દેવામાં આવેલા છે. વધુમાં પ્રથમ દિવસે જ્યારે વિદ્યાર્થીઓ બેસતા હોય તો એવા તબક્કે એ લોકોને સૂચના આપવાની જવાબદારી કેન્દ્ર સંચાલક અને ખંડ નિરીક્ષકોની હોય છે. એ લોકોને પણ વિશેષમાં તાલીમ આપણે આપેલી હોય છે. છતાં પણ વિદ્યાર્થીનીએ ભૂલ કરી અને બીજા બેઠક નંબર ઉપર વિદ્યાર્થીની બેસી ગયેલી હતી. ત્યાર પછી ખંડ નિરીક્ષકોની પણ જવાબદારી એમાં બને છે કે વિદ્યાર્થીની હોલ ટિકિટ અને જે નંબર ઉપર બેઠેલી છે એનો નંબર ચકાસી અને પછી એ પ્રશ્નપત્ર વગેરેનું વિતરણ કરે અને આગળની કાર્યવાહી કરે. છતાં પણ ક્યાંક ને ક્યાંક એમના દ્વારા પણ ચૂક થઈ હોય એવું પ્રાથમિક તપાસની અંદર જાણવા મળેલું છે. આના અનુસંધાને કેન્દ્ર સંચાલકને અને પરીક્ષા સાથે સંકળાયેલ ખંડ નિરીક્ષકોને અત્રેથી નોટિસ આપવામાં આવેલી છે. વિગતવાર અહેવાલ આવેથી નિયમ અનુસારની તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.